શરીરમાંથી ગરમી બહાર કાઢવા માટે અને ઉનાળામાં ખાસ કરીને શરીરમાં જ્યારે ગરમી વધે છે, દાહ વધે છે, બળતરા વધે છે, તો આ સમય દરમિયાન શરીરની આ તકલીફથી છુટકારો મેળવવા, ગરમીને બહાર કાઢવા માટે આદુનો રસ થોડો લેવાનો છે, અડધી ચમચી અથવા સમજી લો 2થી 3 ગ્રામ જેટલો. અને એ રસ કયા એક રસમાં તમારે મિક્સ કરીને એ બંને રસને પીવાના છે કે જેનાથી તમારા આખા શરીરની અંદર જે પણ ગરમી છે એ ગરમી બહાર નીકળી જશે. ઉનાળા દરમિયાન તમારા શરીરમાં પણ ઠંડક પ્રસરી જશે. આ રસ એટલે શેરડીનો રસ. જી હા દોસ્તો, શેરડીનો રસ છે પિત્તનાશક છે, એટલે જે પણ લોકોને વારંવાર પિત્તની તકલીફ થતી હોય એ લોકો માટે રામબાણ છે શેરડીનો રસ. અને એની અંદર જ્યારે તમે આદુનો રસ મિક્સ કરી અને એ રસ પીવાનું રાખો તો તમારા શરીરમાં જે પણ ગરમી કે ગરમીનો પ્રકોપ હોય તો એ નીકળી જાય છે. એસિડિટી, પિત્ત અને પિત્તના કારણે જે ચામડીના રોગ કે કોઈ પણ પ્રકારના રોગ થતા હોય એ 100% નાશ પામે. પણ ખાસ ધ્યાન રાખો કયા સમયે તમારે આ રસનું સેવન કરવાનું છે. ઘણી વખત ઘણા લોકો છે જમીને તાત્કાલિક આનું સેવન કરે અથવા તો અમુક એવા સમયે કરે છે કે જ્યારે એ રસ છે આપણને ફાયદો પણ નથી આપી શકતો. જમ્યા બાદ ક્યારેય પણ એનું તાત્કાલિક સેવન ન કરવું જોઈએ. હા, એવું નથી કે એનાથી બહુ ગંભીર નુકસાનો થાય છે, પણ પાચન ક્રિયા ઉપર થોડી ઇફેક્ટ થાય છે. તો જમ્યાના 1 કલાક પછી તમે આ રસનું સેવન આરામથી ગમે ત્યારે કરી શકો છો, તો એનો ફાયદો તમને ડબલ માત્રામાં મળશે. એટલે શેરડીનો રસ અને એમાં આદુ નાખીને એ સમયે પી શકો. પણ એક વાતનું ફરીથી ધ્યાન રાખવું, શેરડીનો રસ છે હંમેશા માટે તાજો પીવો, કારણ કે થોડો પણ 10-15 મિનિટથી વધુ અગર એ પહેલાનો કાઢેલો હશે તો એની અંદર એક ઝેરીલી પ્રોસેસ થશે કે જે પેટમાં તમે જે રસ એ રસને પેટમાં નાખશો એટલે એવું જ એ તમને બ્લોટિંગ ચાલુ કરશે, ઉબકા કે ઉલટી પણ આવી શકે અને પેટમાં એ એવી અસર પણ કરી શકે છે. તો આ વીડિયો બધાને શેર કરો. શેરડીના રસના ફાયદાઓ તો તમે જાણો જ છો. જલ્દીથી વિડીયોને લાઈક કરી દો.